આજે ગાંધીનગર ખાતે આવી પહોંચ્યા છે ખજૂરભાઈ. આપને જણાવી દઈએ, ગાંધીનગરમાં માર્ટિનોસ પિઝાનું ખાસ કરીને ઓપનિંગનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે ઓપનિંગ માટે આજે ખજૂરભાઈ ખાસ કરીને ગાંધીનગર એટલે કે ગાંધીનગરના કુડાસણની મુલાકાતે છે. આપણે જણાવી દઈએ, ગાંધીનગરની અંદર ખાસ કરીને ખજૂરભાઈ આવી પહોંચ્યા છે. મહત્વનું છે કે 271માં ઘરની શરૂઆત ખાસ કરીને તેમણે કરી હતી, તેને પૂર્ણ કર્યા બાદ 272માં ઘરની શરૂઆત કરી છે. ત્યારે ખજૂરભાઈ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. ખજૂરભાઈ, સૌથી પહેલા ગાંધીનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે અને પશ્ચિમ ન્યૂઝમાં પણ આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર બધાનો. આજે ગાંધીનગરમાં આવ્યો છું અને જ્યારે જ્યારે ગાંધીનગરમાં આવું છું, ગાંધીનગરના લોકો જે પ્રેમ આપે છે, આટલા લોકો રવિવારે, આમ તો ગાંધીનગર એટલે મોજીલું સીટું તમે કહી શકો, કેમ કે જ્યારે સન્ડે હોય છે ગાંધીનગરના તમામ લોકો ઠંડીના હિસાબે તો આમ તો કોઈ બહાર નથી નીકળતું, પણ ગાંધીનગરમાં જ્યારે જ્યારે આવું છું ને, આ તો પાછું સન્ડે છે, સન્ડેમાં ગાંધીનગરના લોકો 10-11 વાગ્યા સુધી મસ્ત ઘરે રહે છે, પોતાનો ટાઈમ સ્પેન્ડ કરે છે. અને આજે ગાંધીનગરના લોકો માર્ટિનોસ પિઝામાં હું જ્યારે આવ્યો છું ત્યારે અહીંયા આવ્યા છે અને જે પ્રેમ મારા ઉપર વરસાવ્યો છે, તમામ જેટલા પણ ગાંધીનગરની જનતા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને 272માં ઘરની શરૂઆત આપે કરી નાખી છે. અત્યારે જે પ્રમાણે આપે કહ્યું, આપને કેવી ખુશી થઈ રહી છે? કારણ કે આપ પ્રગતિ તો લોકોને કરાવી રહ્યા છો, પરંતુ લોકોના મદદરૂપે પણ સાથે ઊભા છો.
હું જે પણ કાર્યો કરું છું, જે પણ ઇવેન્ટ્સ કરું છું, એમાં જેમ કે આ માર્ટિનોસમાં આવ્યો છું આજે, જે પણ માર્ટિનોસમાં હું અર્નિંગ કરું છું, ઇવેન્ટમાં આવવાના જે પણ મને પૈસા મળે છે એ સીધા જેટલા ઘર બને છે એમાં જ સ્પેન્ડ કરું છું. એક પણ રૂપિયો ઘરે નથી લઈ જતો. એનું કારણ છે કે તમે સમાજ માટે જેટલા પણ મદદરૂપ થશો, જેટલું સમાજ માટે, સમાજના જેટલા છે આપણા ભાઈ બહેનો જ છે ને, એટલે એમના માટે સારું કરશું. આજે 272મું ઘર મહેસાણાની બાજુમાં જે ગામ છે ત્યાં આવ્યું છે, તો ત્યાં ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. એટલે ખુશી તો થાય જ, કોઈનું ઘર બનતું હોય. આમ તો આપણી ભાષામાં કહીએ કે કોઈને છત મળે, રોટલો અને ઓટલો મળવો બહુ અઘરો છે.
રોટલો મળે અને ઓટલો મળવું પણ અઘરું છે, ચોક્કસથી કહી શકાય. પરંતુ આપને કેવા પ્રકારની ખુશી થઈ રહી છે? કારણ કે આપ તમામ લોકોના દિલો પર રાજ કરી રહ્યા છો અને તમામ લોકોનો પ્રેમ પણ આપને સાથ સહકાર ખૂબ જ મળી રહ્યો છે.
મારો જે વર્ગ છે, નાના છોકરાથી લઈને 80 વર્ષના દાદા સુધીના તમામ લોકો મને પ્રેમ કરે છે. મારા કોમેડી વિડીયો જે છોકરાઓને જોવાના ગમે છે તો છોકરાઓ એ જોવે છે, વડીલોને મારા સેવાના વિડીયો વધારે જોવા ગમે છે તો એ બધા જોવે છે. તો નિશ્ચિતપણે આપને ખુશી વધારે થાય છે જ્યારે સમાજનો હર વર્ગ, સમાજનો હર એક વર્ગ, એક નાના છોકરાથી લઈને વૃદ્ધ દાદા સુધીના તમામ લોકો જ્યારે તમને પસંદ કરતા હોય છે ત્યારે એક કલાકાર તરીકે તમને ખુશી વધારે થતી હોય છે.
ચોક્કસ ખજૂરભાઈ, આપની પાસે આવીશું, પરંતુ એક આપનો સવાલ, માર્ટિનોઝ પિઝાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ખાસ કરીને લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને માર્ટિનોઝની કોઈ સ્પેશિયાલિટી આપ કહેવા માંગશો?
માર્ટિનોસ પિઝામાં તમે જે ચીઝનો ઉપયોગ થાય છે, ડવનો ઉપયોગ થાય છે, એકદમ પ્રોપર અને બેસ્ટ ક્વોલિટી થાય છે. એના ખાવાથી તમને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય અને તમને વારંવાર માર્ટિનોસ પિઝામાં આવવાનું ઈચ્છા થશે, આ મારી ગેરંટી છે.
ચોક્કસ ખજૂરભાઈ, ખાસ કરીને જતા જતા ગાંધીનગરની જનતાને અને ખાસ કરીને અમદાવાદની જનતાને શું કહેશો? આ આટલો પ્રેમ મળી રહ્યો છે અને સાથે અત્યાર સુધી આપની ટીમના તમામ લોકોએ સાથ સહકાર આપ્યો છે, તેને લઈને શું કહેશો?
ગાંધીનગરની જનતાને, અમદાવાદની જનતાને એ જ કે છે, આમ તો આખા ગુજરાતમાં તમે ગાંધીનગર અને અમદાવાદને બહુ બિઝીએસ્ટ પર્સનોનું સિટી તમે કહી શકો છો. બધા જ પોતાની દોડ ભાગમાં લાગ્યા હોય છે. એટલે જેટલા પણ ગાંધીનગરવાળા છે, જેટલા પણ અમદાવાદવાળા છે, તમામ લોકોને કહીશ કે તમારું ધ્યાન રાખો, સવારે એક્સરસાઇઝ કરો, હેલ્ધી રહો અને માર્ટિનોઝના પીઝા ખાઓ. માર્ટિનોઝના પીઝા એટલા માટે કહું છું, તમારી ઘરે કોઈ પ્રસંગ હોય એટલા માટે, કેમ કે માર્ટિનોઝના પીઝા એવા છે કે જેમાં ઓછા મેંદાનો ઉપયોગ થાય છે, હેલ્થ માટે સારું છે અને તમે એકવાર પીઝા ખાશો તો તમને પેટની કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં રહે કે પેટમાં ક્યારેય દુખાવો નહીં થાય. એટલા સરસ પીઝા છે. હું પોતે માર્ટિનોઝના પીઝા ખાઉં છું. એટલે જેટલા પણ અમદાવાદવાળા છે, ગાંધીનગરવાળા છે, અમારા સેવાના વિડીયો જોતા રહો, અમારા કોમેડી વિડીયો જોતા રહો અને શિયાળો છે તો તમારું બધાનું ધ્યાન રાખો.
લગ્ન થઈ ગયા છે, હવે કેવું લાગી રહ્યું?
લગ્ન થાય તો ઓબ્વિયસ વાત છે, બધાને સારું જ લાગે છે. એટલે હું પણ હેપી છું, મસ્ત લાઈફ જીવી રહ્યો છું. એટલે જેટલા પણ મારા ગુજરાતીઓ છે, જેટલા લોકોએ મને કોંગ્રેચ્યુલેશન્સ કર્યું છે, એવા તમામ લોકોને thank you so much. બસ આવી જ રીતે તમારા ખજૂર પ્રત્યે પ્રેમ રાખતા રહેજો. જ્યારે પણ મારી કોઈ ભૂલ થાય તો ટકોર કરતા રહેજો અને જે મારા સાહસો છે, જે પણ હું સાહસો કરું છું, હંમેશા ગુજરાતની જનતાએ પ્રેમ આપ્યો છે તો એવી જ રીતના પ્રેમ આપતા રહેજો.
ચોક્કસથી લગ્ન કર્યા બાદ ફરવા નથી ગયા તેવું આપણને પણ જાણવા મળ્યું છે. તમામ લોકો સાથે સાથ સહકાર મળીને ને ઘરની શરૂઆત ચોક્કસથી 272માં ઘરની અમને શરૂઆત કરી નાખી છે. તમામ લોકોના માટે પડખે ઊભા રહીને તે લોકોની ભણવાની જરૂરિયાત હોય કે પછી તમામ લોકોને જે ઘરની જરૂરિયાત હોય તે પૂરી પાડતા ખજૂરભાઈ આજે ગાંધીનગરના કુડાસણ ખાતે પહોંચ્યા છે અને સાથે જ માર્ટિનોઝના ઓપનિંગ ખાતે પહોંચ્યા છે. ત્યારે ગાંધીનગરનો પ્રેમ પણ મળવામાં ક્યાંય ખજૂરભાઈને બાકી નથી. કેમેરામેન ધ્રુવ ચૌહાણ સાથે પ્રેમ ચૌબે, Paschim News, ગાંધીનગર.